દ્વારકા શહેરમાં આવેલા મોટાભાગની ગૌવંશને એઠવાડ, પ્લાસ્ટિક તેમજ ગંદકીમાંથી મુક્ત કરતી સુરભી માધવ ગૌસેવા ધામ. ઇતિહાસમાં સૌ પ્રથમવાર સુરભી માધવ ગૌસેવા ધામ દ્વારા દ્વારકા શહેરમાં આવેલા રખડતા ભટકતા ગૌવંશને ગૌશાળામાં કાયમી ધોરણે રાખવામાં આવશે. દ્વારકા યાત્રાધામ રઝળતા ગાયો ગૌવંશની વહારે સુરભી માધવ ગૌશાળા ચાર હજારથી વધુ ગાયો ગૌવંશનો નિભાવ કરશે. શ્રી કૃષ્ણને પ્રિય એવા ગૌમાતા ગૌવંશ દ્વારકાની શેરીમાં હેઠવા એઠવાડ, પ્લાસ્ટિક વગેરે આરોગ્ય ગંભીર બીમારીના ભોગ બનતા અટકાવવા પૂરા પ્રયત્ન કરાશે. દ્વારકાના પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર લાંબા ગાળાના આયોજનના ભાગરૂપે રઝળતા ગૌવંશને ગૌશાળા લઈ જવા શરૂઆત કરી દેવામાં આવી છે. અહેવાલ અનિલાલ, દ્વારકા.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. સુરભી માધવ ગૌ સેવામાંથી હું હાર્દિક આપ સર્વેને ખૂબ સર જણાવવાનું કે દ્વારકામાં જે કોઈ પણ ગૌવંશ રહે છે, જે હેરાન પરેશાન છે, જે એઠવાડા ખાય છે, જે કચરાના ઢગલામાં રહે છે, પ્લાસ્ટિક ખાય છે, જેને લીધે એમની ઉંમર ખૂબ જ ઓછી થઈ ગઈ છે, એ તમામ ગૌવંશને સરકારશ્રીની મદદ દ્વારા અહીંયા ગૌશાળામાં લઈ આવવાનું આવવાનું કામગીરી ચાલુ થઈ ગઈ છે. અને થોડા ટૂંક જ સમયમાં બધું જ ગૌવંશ, કોઈ પણ ગૌવંશ રોડ ઉપર નહીં રહે અને બધું ગૌવંશ આપણે ગૌશાળામાં સન્માનથી રહેશે, ખાશે, પીશે અને ખૂબ આનંદ કરશે એવી સુવિધાઓ બનવાની ચાલુ થઈ છે. આપણે અહીંયા હાલ સોળસો જેટલું ગૌવંશ તો બિરાજમાન છે જ, કેમ કે આપણે ચાર વર્ષથી બીમાર ગૌવંશની સેવા કરીએ છીએ. તો જે કંઈ પણ ગૌવંશ આપણે ત્યાં આવે ઈલાજ માટે, ગાય હોય ચાહે નંદી હોય, આપણા માટે બંને સમાન છે. તે ગૌવંશને ઈલાજ પછી પણ જ્યારે તે સાજા થઈ જાય છે પછી પણ અહીંયા જ રાખવામાં આવે છે આજીવન. તો એ એકમાંથી આ ચાર વર્ષમાં સોળસો ગૌવંશ થઈ ગયું છે અને હજી પચીસો જેટલું ગૌવંશ જે દ્વારકામાં છે એ બધું અહીંયા આવશે, એટલે ચાર વર્ષ આપણે ચાર હજારથી ઉપર ગૌવંશ આપણી ગૌશાળામાં થશે. તો આ બધા જ ગૌવંશ માટે આપણે શેડિંગ બનાવવા છે, અવેડા બનાવવા છે, ગોદામ બનાવવા છે, એની ખાવા માટેની ગમાડો બનાવી છે અને એમને ખવડાવવા માટે ઘાસચારાનો સ્ટોક જોઈએ છે, ખોળનો સ્ટોક જોઈએ છે. અમારી બધી જ ટીમ આ કાર્યોમાં લાગી ગઈ છે. તો હું સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સર્વને અપીલ કરું છું, નિવેદન કરું છું કે આપ સર્વે પણ આ કાર્યથી અવિરત જોડાયેલા રહેજો, જેથી કરીને આ સેવા અવિરત સારી રીતે અમે કરી શકીએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.